Good morning. આગળ આપણે મેચ ચાલુ છે. મોટે એમની તમે મોટા સેલિબ્રિટી હો તો તમે સ્ટ્રાઇક મારશો હે. આપણે આવી ગયા છે દવાખાને. અચાનક જ દવાખાને આવી ગયો હતો ને એટલા માટે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે અમારા બ્લોગ જોતા એ મજામાં હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને જો નાસ્તાની અંદર છે થેપલા, ચા અને થેપલાનો નાસ્તો કરી લેવાનો છે આજે તો. અને મારી પહેલાં મને કરી લીધો, મારી પહેલાં કરાય, તમે એ વાત કહો પહેલાં, મારી પહેલાં એને ખવાય. અને નાસ્તો કરીને બહાર આવી ગયા હે. અને આ જો હજુ તો મોઢામાં ડોયો લઈને ફરે રહ્યો. અને નતા સવાર સવારમાં જો આ બીડી પીવા વાળો હાથમાં આવી જાય ને, નકરો તમારે ધમાડો કરી નાખ્યો ચારે પર. અને ઠાર એટલો બધો પડ્યો છે ને, અને મારા મમ્મી તૈયાર થઈ ગઈ જો વહેલા વહેલા. હજુ તો મારે છે ને નોકરી જવાનું તો બાલ ને બાલ આ બધા કેટલો ઠાર પડ્યો. સવાર સવારમાં લોકડા ભીના કરવાના ધંધા છે. મને હવે તપાડવું પડશે. લુંખવાનું કામ ચાલુ કરી નાખ્યું હે. લુંખાઈ જી, પણ હું ચીડથી રહીને આવ્યો. મારે કાપુ જોવે એટલે હું આવ્યો.
બસ થોડું બાકી છે.
છોકરાઓને એવું હોય, જો પહેલાં નાવાનું, પછી પહેલાં ગાડીને ધોવાની, સાફ કરવાની. અહીં આપણે કોમકાજ ચાલુ કરી નાખ્યું. જુઓ, પહેલાં ઓને નવરાઈ નાખવાની, ઓને સાફ કરી નાખવાની, પછી આપણે નાવાનું ધોવાનું. એમ બધા હે જુઓ, મેના રાણી હે આ તો અમારે મેના રાણી. જો થઈ ગઈ ને હવે ટકાટક એકદમ. હવે હું ટકાટક થતો ઘસી ઘસી. આવો તે વીડિયો ઉતાર ઉતાર જ કરશે ને. જો સવાર સવારમાં મા પપ્પા ગુલાબ લાયા હે, ચેટલું મસ્ત લાગે ગુલાબ, માતાજીને ચડાવવા લાયા હો. વાહ, એક આ પણ છે, બે ગુલાબ. आपके वहाँ होता है ऐसा गुलाब? हमारे यहाँ तो ऐसा ही गुलाब होता है. टिन टन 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 टारा हो है.
હા, રીલ બનાવે.
તને ચમ વેલા વેલા રીલનો કીડો જાગે હે ડેલી?
રીલનો કીડો હે મોય એટલે જાગે ને.
આ મારા હારાને એક વખત બની આલ્યો ને તો ડેલી લોહી પી જાય છે. હવે મારે શું કરવાનું કે મારે પેલા નાવા જવું છે. એ આ શું લાયા? માહીન રમકડું.
માહિત બિયાઈ હે. આ તો ચાંદ લાવે કાલ કે પમદાર. બોલી બોલવા વાળું બંધ કરી દે, આ બંધ કરી દે.
એક મિનિટ, હા, એક મિનિટ, આપણે બોલીએ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને? અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
જબરો હે આ તો.
મારી ફરમાઈશ.
હા, ગુડ મોર્નિંગ.
કેમ બોલતું નહીં?
હા, બોલો.
હવે બોલો, હવે બોલો, ઉતવાળું બોલો થોડું.
Good morning.
હવે બોલો, બોલો, બોલો ભાઈ, અરે શર્માશો નહીં.
ગુડ મોર્નિંગ.
કપલિયા, તું બોલે, તું બોલ, તું બોલ, બોલજી.
નથી બોલવું. Good morning. Charging.
Charging પતી ગયું.
બેટરી ડાઉન થઈ ગઈ બાબા.
હાલો, આની હે ને હોજે વાત.
એ ચાર્જિંગ હોય.
ચાર્જિંગ આવે.
એવું કેટલા?
હોય ને, 500 રૂપિયા.
આરી.
હોય.
હે, 500 રૂપિયાનું હે?
હોય જ ને.
વાત. હાલો, હવે ફટાફટ નહીં નાખું, મસ્ત મજાનું નહીં. આપણે નહીં ધોઈને મસ્ત તૈયાર થઈને ટિફિન બિફિન ભરીને હવે જવાનું છે ઓફિસ બાજુ. તો હવે એકદમ હુકાઈ ગયો સીટ બીટ. ફાઇનલી મિત્રો, સાંજના 6 વાગી ગયા અને હું ડાયરેક્ટ તમને સવારથી ડાયરેક્ટ સાંજે મળ્યો, કેમ કે અમારે નોકરીનું બહુ હોય. અને અહીંયા જો અમારે નાસ્તો કરવાનું ચાલુ છે. અને અમે કેટલા ઊંચા આયા ખબર હે? ગુરુભાઈ મજામાં? ગુરુભાઈ એવું કહેતા હતા કે મારો વિડીયો ના લેતો, પણ તોય મારે લેવો પડે એમનો વિડીયો, કેમ કે એમના વગર મને મજા જ ના આવે. નહીં ગુરુભાઈ? એવું હે, જો મોટેરા સ્ટેડિયમની અંદર મેચ ચાલુ છે. લાઇટો તો અત્યારથી દેખાવા માંડી છે, જુઓ. વાહ, એટલું બધું ઝૂમ નહીં થતું ભાઈ, આપણી જોડે સેમસંગના અલ્ટ્રા ફોન નથી. અહીંયા આગળ મેચ ચાલુ છે અને અહીંયાનો વ્યૂ જોવો. હા, સનસેટ જે થાય છે ને, વાત જ જવા દો. કેટલે હજાર બેઠો તમને બતાવું હું. અહીંયા જુઓ, વાહ ભાઈ વાહ. અને સનસેટ જે થયો છે ને, હા હા હા. ને અહીંયા આગળ આપણે મેચ ચાલુ છે મોટેરા સ્ટેડિયમની અંદર, દેખાડું દઉં. આ લાઇટો દેખાઈ રહી જુઓ. અને શેની મેચ છે એ તો આપણને ખબર નહીં, કેમ કે આપણે મેચમાં કોઈ રસ નહીં. અને અહીંયા આગળ ગુરુભાઈ પંકજભાઈને નાસ્તો કરવાનું ચાલુ છે. એ મસ્ત મજાનો નાસ્તો કરી રહ્યા છે. હું અહીંયા આવી ગયો હું, તમને ખબર જ હશે કે મારે વ્લોગિંગનો કીડો છે, તો હું વ્લોગ બનાવવા માટે આવ્યો છું. શું કહો, મજા?
ખીચડી દહીં બી દહીં લઈ ગયો.
આપણે જો નાસ્તો કરવા માટે આવી ગયા ને, સેવ મમરા લઈ લીધા. સેવ પ્લસ મમરા, સેવ પ્લસ મમરા. આર્યા મમરા. ગુરુભાઈ, તમારા મમરા ભરી દઉં? હું ભરી દઉં?
વિડીયો ના ઉતાર.
વિડીયો ઉતારીને જ તમારા મમરા ભરવાના છે. વ્લોગિંગ. ગુરુભાઈ મજા ને?
મને આમાં
ગુરુભાઈને બધું પ્રોબ્લેમ, હા, બધી ખબર છે એમ. સોરી હા ગુરુભાઈ, મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો, પણ મારી સેલેરી તમે ના ઘટાડતા. તમારાથી આવા અભદ્ર શબ્દો ક્યાંથી નીકળે?
લાઈવ હોય તો બંધ કરી દે.
તમે સાહેબ છો અમારા.
વિડીયો ચાલુ તમારો ખબર.
હા, તો આવી જાઓ તમે.
બધું કટ થઈ જશે.
આ પોતે જ આ બોલ્યા હો, આ બોલ્યા, બીજું કોઈ નહીં બોલ્યું.
એટલે હું સ્ટ્રાઇક મારે.
શેની સ્ટ્રાઇક? કે મન ચમ લીધો એમ? તમે મોટા સેલિબ્રિટી
મારી વગર, મારી મંજૂરી વગર.
એમ નહીં, તમે મોટા સેલિબ્રિટી હો તો તમે સ્ટ્રાઇક મારશો? હે,
લઈને આવું.
તમે મોટા સેલિબ્રિટી હો તો તમે સ્ટ્રાઇક મારશો મારા વિડીયોમાં?
આમ આદમી.
તમારા કામ નહીં ગુરુભાઈ, તમે મમ રાખો, મમરા શિવ મમ રાખો ખાલી. મોટા હો, મારા મોટા ભાઈ સમાન હો, અને મોટા ભાઈને હંમેશા પગે લાગવું પડે.
લે ખા.
ના, એ નહીં થાય. એમની એમની ચાખું શું હે આર્યું? પોતાયું ને?
પોતાયું.
પોતાયું કહો અમે. તમે શું કહો?
પોતાયું કહેવાય.
તમે પોતાયું કહો? તમે થેપલા?
પોતાયું, થેપલા, બધું જ કહેવાય.
તો ભાઈ આપણે પોતાયું લઈ લીધું મસ્ત મજાના.
ઢેબરા બી કહેવાય.
શું કહેવાય?
ઢેબરા.
આ પહેલી વાર વાપરું હો ગુરુ.
ઢેબરા, થેપલા.
ગુરુભાઈ તમારી સ્માઈલ મસ્ત ખરેખર. તો ભાઈ આપણે અમદાવાદની મેટ્રો આવી રહી છે. આ આવેલી જો મેટ્રો મેટ્રો મેટ્રો. આ સ્ટેશને ઊભી રહેશે, આ સ્ટેશનેથી આગળ જાહે, આગળ જઈને હેઠ પેલી બાજુ સ્ટેશને ઊભી રહેશે. દેવા ભૈયા આલ્યું, દેવા ભૈયા પ્રસાદી ઠાકર બાપાની. હે મહાપ્રસાદી એ તો તું આઈને આલજે બધાય. મહાપ્રસાદી લાવ્યો જો ઠાકર બાપાની. અને અમારે માહી બેન અહીંયા રમી રહ્યા છે, મસ્ત મજાની માહી, માહીની મસ્ત મસ્તી. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે ને આ હે ને મહાપ્રસાદ છે ઠાકર બાપાની પ્રસાદ. અહીંયા અમારે હે ને પાર્લર છે ત્યાં આપીને આને ખાવી છે. જુઓ તને હાલની પછી આપું. આ તું પાછો જા, હા પાછો જા, પછી આલું તને. ફાઇનલી ઘરની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે ને પહેલાં તો હે ને માતાજીના દર્શન કરે, કેમ કે આ આપણું હલાવે છે ને આપણું હાલે છે. એ માં પ્રસાદી અહીંયા મૂકી દીધી છે. આપણે આવી ગયા છે દવાખાને. અચાનક જ દવાખાને આવી ગયો હતો ને એટલા માટે છે છે અંદર હે
શું કેવું નહીં? કશું કેવું નહીં. કશું નહીં કહેવાનું.
પકોડી બલે રીહોણી હે, બોલો પકોડી. હાલ હમણાં દવાખાને જઈને આયા, આટલે જ પહોંચે, વધારે આગળ નહીં ગયો. દવાખાને જઈને બહાર નીકળે ને એટલે શું કીધું ખબર? પકોડી ખાવી. પકોડી પડીકા બધું તારું બંધ, આ મટે નહીં તો કડી. ફળ શું ખાવા? જમફળ ખાવા, સફરજન ખાવા હે, કેળા ખાવા હે, બોરા ખાવા હે.
તમે ના ખાવ.
તો તાર ખાવ શું? ખાલી પકોડી. શું ખાવું હે?
પકડી.
તાર જેવું કોણ થાય? હે
ખાસું લાગે.
વચ ખા ને બીજે ચો કે હોય નહીં.
સારું.